હવામાન વિભાગ દ્વારા ખતરનાક આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં બે વાવાઝોડા એક્ટિવ થયા છે. કયું વાવાઝોડું ભારત તરફ આવી રહ્યું છે અને આવનારા સમયમાં માવઠાને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું અને આ બે વાવાઝોડા જે છે તે ક્યાં સર્જાયા છે અને બંગાળની ખાડીમાંથી એ વાવાઝોડું કઈ દિશા તરફ ગતિ કરશે અને Gujarat અને ભારતના વાતાવરણમાં કેવા પલટા આવી શકે છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. લક્ષદ્વીપ અને તેની નજીકના માલદીવ વિસ્તાર પર નીચા દબાણનું ક્ષેત્ર છે, જેની સાથે ચક્રવાતી પરિભ્રમણ પણ સમુદ્ર સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમી સુધી વિસ્તરે છે. આગામી ચોવીસ કલાકમાં તે પશ્ચિમ તરફ આગળ વધે તેવી શક્યતા છે. તે જ સમયે શુક્રવારે આંદમાન સમુદ્રના મધ્ય ભાગ અને થાઇલેન્ડના અખાતને અડીને આવેલા વિસ્તારોમાં સક્રિય ચક્રવાતનું પરિભ્રમણ હવે દક્ષિણ આંદમાન સમુદ્ર અને તેની નજીકના વિસ્તારોમાં સ્થિત છે, જેના કારણે નીચા દબાણનો વિસ્તાર બનશે. પંદર ડિસેમ્બરની આસપાસ દક્ષિણ પૂર્વ અને બંગાળની ખાડીમાં આ વાવાઝોડું સક્રિય થયું છે. આગામી બે દિવસમાં તે તામિલનાડુના તટ તરફ આગળ વધે તેવી શક્યતા છે. આંદમાન સમુદ્રમાં સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર દક્ષિણના રાજ્યોમાં જોવા મળશે. તામિલનાડુમાં સોળથી ઓગણીસ ડિસેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના હતી, જે મુજબ વરસાદ વરસ્યો છે. કેરળમાં અઢાર અને ઓગણીસ ડિસેમ્બરે, પુડુચેરી, તટીય આંધ્રપ્રદેશ અને દક્ષિણ કર્ણાટકમાં સત્તરથી અઢાર ડિસેમ્બરે વરસાદ પડ્યો છે. તેમજ આ રાજ્યોમાં ગાજવીજ સાથે વીજળી પડી છે. પંદર ડિસેમ્બરે આંદમાન અને નિકોબાર ટાપુઓમાં વરસાદ પડ્યો છે. આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવના કારણે સોળ અને સત્તર ડિસેમ્બરે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હળવા વરસાદ સાથે હિમવર્ષા પણ થઈ છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ વરસાદને લઈને રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. વરસાદ બાદ ઉત્તર ભારતમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે અને તીવ્ર હાડકાને ઠંડક આપનારી ઠંડી પડશે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, બિહાર, Gujarat, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, ચંદીગઢમાં કડકડતી ઠંડી પડી રહી છે. આ રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી ઠંડીની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે મકર સંક્રાંતિથી માર્ચ સુધીમાં અંબાલાલની મહત્વની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ભારે ઠંડી અને કમોસમી વરસાદની આગાહી છે. વધુમાં તેઓ જણાવે છે કે Gujaratના કેટલાક વિસ્તારોમાં ઠંડી વધી છે તો કેટલાક વિસ્તારોમાં ઘટી છે. એક તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડી ઘટી છે તો નલિયામાં વધી છે. નલિયામાં પાંચ પોઈન્ટ સાત ડિગ્રી સાથે કોલ્ડ વેવનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા રાજ્યમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પડી રહી છે કાતિલ ઠંડી, જ્યારે અન્ય વિસ્તારોના તાપમાનમાં વધારો થતાં ઠંડીથી રાહત મળી છે.
હવામાન નિષ્ણાત ambalal Patel દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી દિવસોમાં રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ ambalal Patel દ્વારા સત્તર ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે, તેમજ સોળથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. લો પ્રેશર વિસ્તારની અસરને કારણે વીસ ડિસેમ્બરે આંધ્રપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. તમિલનાડુ અને પુડુચેરીના કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડશે. ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં વીસથી એકવીસ ડિસેમ્બરે, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં વીસથી ચોવીસ ડિસેમ્બર સુધી વરસાદ થઈ શકે છે. તેમજ આસામ અને મેઘાલયમાં એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન વરસાદની સંભાવના છે. આઈએમડી અનુસાર જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં હતું. ગુરુવારે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર નીચા દબાણનું ક્ષેત્ર પશ્ચિમ મધ્ય ક્ષેત્રમાં હતું. તે આગામી ચોવીસ કલાકમાં તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠા તરફ આગળ વધે તેવી શક્યતા છે, જેના કારણે દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે પવન અને ભારે વરસાદ થશે. ઉપરાંત પશ્ચિમ હિમાલય વિસ્તાર અને આસપાસના મેદાનોને અસર કરવા માટે સત્યાવીસ ડિસેમ્બરથી એક નવું પશ્ચિમી વિક્ષોભ સક્રિય થઈ શકે છે. Gujarat ના વાતાવરણમાં મોટી ઉથલપાથલ જોવા મળવાની છે, કારણ કે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા વાવાઝોડાથી Gujarat ના વાતાવરણમાં મોટી હલચલ થવાની છે. ભર શિયાળે માવઠાની આગાહી આવી છે. આગામી ચોવીસ કલાકમાં આ દરિયાકાંઠે જોરદાર પવન ફૂંકાશે, જેને કારણે દેશના અગિયાર રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. તો અનેક રાજ્યોમાં કોલ્ડ વેવનું એલર્ટ જાહેર જાહેર કરાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે સોળથી બાવીસ ડિસેમ્બર Gujarat તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગામી છવ્વીસ ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેને કારણે છવ્વીસથી ચાર જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે. ચાર જાન્યુઆરી બાદ ઠંડીમાં વધારો થઈ શકે છે. ઉત્તરાયણ આસપાસ પશ્ચિમી વિક્ષેપ આવતા ઠંડી વધશે. કેટલાક વિસ્તારોમાં માવઠું આવી શકે છે. જાન્યુઆરી માસ ઠંડો રહી શકે છે, એટલે કે આ મહિનામાં કાતિલ ઠંડી પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં બે દિવસમાં ત્રણથી ચાર ડિગ્રી તાપમાન વધ્યું છે. હિમાલયના વિવિધ વિસ્તારોમાં થયેલી હિમવર્ષાના કારણે પણ જે છે ઠંડી વધી રહી છે. હિમવર્ષાના કારણે શરૂ થયેલા ઠંડા પવનોની દિશા બદલાઈને ઉત્તર તરફ ફંટાતા ઠંડી થોડી ઓછી થઈ છે. આ સાથે આગામી પાંચ દિવસ લઘુત્તમ તાપમાનમાં ફેરફાર થવાની ખાસ શક્યતા નથી. વાત કરીએ ખાસ Gujarat ની, તો Gujarat માં ઠંડી કોલ્ડ વેવ વધશે કે ઘટશે? હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી આગામી ચોવીસ કલાક માટે શું છે તેના વિશે જાણીએ. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક માટે પણ કોલ્ડ વેવની આગાહી અપાઈ છે, જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat માં મહત્તમ તાપમાન વધવાની આગાહી કરી છે.
Gujarat માં હાલ શિયાળો જામી રહ્યો છે. ગાત્રો થીજવતી ઠંડી પડી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં Gujarat ના બે જિલ્લામાં કોલ્ડ વેવની સ્થિતિ નોંધવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક માટે પણ કોલ્ડ વેવની આગાહી આપવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat માં Gujarat માં મહત્તમ તાપમાન વધવાની આગાહી કરી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજે Gujarat ના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં આગામી સાત દિવસ હવામાન શુષ્ક જોવા મળશે. સૌરાષ્ટ્ર કચ્છ રિજનમાં તાપમાનમાં કોઈ મોટો તફાવત નહીં આવે. આ સાથે Gujarat રીજન અને સૌરાષ્ટ્ર કચ્છ સિવાયના વિસ્તારોમાં પણ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તાપમાન રાઇઝિંગ ટેન્ડન્સીમાં જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં Gujarat ના બે સ્ટેશન પર કોલ્ડ વેવની સ્થિતિ નોંધવામાં આવી છે, જેમાં કચ્છના નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી અને રાજકોટમાં નવ પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધવામાં આવ્યું છે. મોસમ વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં તેર પોઈન્ટ ચાર અને ગાંધીનગરમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધવામાં આવ્યું છે. આ સાથે જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં Gujarat માં કોલ્ડ વેવની વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો સામેલ છે. કચ્છમાં નલિયા જ્યાં છ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે. આ સાથે પોરબંદરમાં અગિયાર ડિગ્રી અને રાજકોટમાં આઠ ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે. અભિમન્યુ ચૌહાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આગામી ચોવીસ કલાક કોલ્ડ વેવની આગાહી આપી છે. આ ઉપરાંત વિસ્તારોમાં થોડું પશ્ચિમના પવનોનું પણ અસર છે, જેના કારણે તાપમાનમાં થોડો વધારો જોવા મળી શકે છે. કોલ્ડ કોલ્ડ વેવ અંગે સમજાવતા અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે કોલ્ડ વેવ સામાન્ય રીતે યલો એલર્ટ સાથે આપવામાં આવે છે. આમાં સામાન્યથી તાપમાનમાં સાડા ચાર ડિગ્રીનો ઘટાડો નોંધાય ત્યારે કોલ્ડ વેવ જાહેર કરવામાં આવે છે. સમુદ્ર કિનારે આવેલા વિસ્તારોમાં પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન હોવું જરૂરી છે. અહીં સાડા ચાર ડિગ્રી તાપમાનમાં ઘટાડો થાય તો કોલ્ડ વેવની સ્થિતિ સર્જાય છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat ની હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે છવ્વીસ ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા નથી. લઘુત્તમ તાપમાનમાં ફેરફાર નહીં થાય, પરંતુ મહત્તમ તાપમાનમાં Gujarat ના ભાગોમાં વધવાની શક્યતા રહેશે. તાપમાન વધવાનું કારણ એ છે કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી, જેના કારણે તાપમાન વધશે અને દિવસના ઠંડી ગાયબ થઈ હોય તેવો અહેસાસ થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મહત્તમ તાપમાન ઉત્તર Gujarat માં છવ્વીસથી અઠ્યાવીસ ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં મહત્તમ તાપમાન પચીસથી છવ્વીસ ડિગ્રી અને સૌરાષ્ટ્રના ભાગોમાં અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat માં મહત્તમ તાપમાન છવ્વીસથી ત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બરના એન્ડમાં ફરી ઠંડીનું જોર વધશે. છવ્વીસ ડિસેમ્બર બાદ ફરી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને ડિસેમ્બરના એન્ડમાં ઠંડી પડશે અને જાન્યુઆરીની શરૂઆતમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ચૌદ જાન્યુઆરી બાદ હવામાનમાં મોટા પલટા આવશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.